રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દેશ સોસાયટી પાસે આવેલા સ્વામિનારાયણ મુખ્ય મંદિર ખાતે આજરોજ મંદિરના નવમાં શાકોત્સવ દરમિયાન શાકોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો આ શાકોત્સવ પ્રસાદ ખાંભાથી પધારેલ વિષ્ણુ પ્રસાદ સ્વામી દ્વારા બનાવવામાં આવ્યો હતો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દ્વારિકાધીશ સોસાયટી પાસે આવેલા સ્વામિનારાયણ મુખ્ય મંદિર ખાતે આજરોજ મંદિરના નવામાં પાત ઉત્સવ દરમિયાન શાકોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો શાકોત્સવ પ્રસાદ ખાંભાથી પધારેલ વિષ્ણુ પ્રસાદ સ્વામી દ્વારા બનાવવામાં આવ્યો છે અંદાજે ત્રીસ મણ જેટલું શાક બનાવવામાં આવ્યું હતું વિવિધ પ્રકારની મીઠાઈઓ પણ બનાવાઈ હતી

ત્યાં ઘનશ્યામ મહારાજના નવમાં પાઠોત્સવ પ્રસંગે સાત દિવસની કથા અને દિવ્ય શાકોત્સવ ભગવાન સ્વામિનારાયણે પ્રવર્તાવેલ લોહિયામાં જે શાકોત્સવ કરેલો એ પ્રણાલિકા પ્રમાણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં બધા જ મંદિરોમાં શાકોત્સવના ઉત્સવ થતા હોય તો આજે સ્વામિનારાયણ મંદિર ઉગલેટા એમને આંગણે ટ્રષ્ટિ મંડળ તથા સંતોના આયોજન પ્રમાણે ધામે ધૂમે શાકુરસો ઉજવવા નક્કી કરેલ છે જેમાં શાકુરસોના બનાવવાવાળા વાળા ખાંભાના પૂજ્ય વિષ્ણુ સ્વામી રસોયા મહારાજ સહિત પધાર્યા છે અને પચીસ ત્રીસ મણ રીંગણાનું શાક કરી અને ધોરા ઉપલેટાના દરેક ભક્તોને ભાવથી જમાડવાના છે એ પ્રસંગે આ બધું દિવ્ય વાતાવરણ સર્જાઈ ગયું છે ભગવાનના ભક્તો ભગવાનનો પ્રસાદ લે ગામના સારા એ રોટલા બનાવી બનાવી અને બધા જમાડવા માટે અને સાકોસોમાં અડદિયા અનેક પ્રકારના બધા ભોજન કરવા માટે બધા જ ભક્તો ઉમટી પડ્યા છે કે માણસ માતું નથી 5 થી છ સાત હજાર માણસ સાકોસોનો પ્રસાદ લે છે આ ઉપલેટા સ્વામિનારાયણ મંદિર એમનું આયોજન કરવામાં આવેલ છે વિપુલ ધમેશો રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા